હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના વડતાલ ધામના વખતબાનું આખ્યાન સાંભળીશું કે જે વખતબા મહાન ભક્ત જેવા જોબન પગીના માતુશ્રી હતા. તો ચલો આપણે સૌ કોઈ વડતાલવાસી હરિકૃષ્ણ મહારાજના પરમ ભક્ત એવા વખતબાનું આખ્યાન સાંભળીએ. સંવંત 1872ની સાલની વાત છે. ખેડા જિલ્લાના ચરોતર પ્રદેશના વડતાલ ગામના ભાયા પગીને ચાર દીકરા, જોબન પગી, સુંદર પગી, દલા પગી અને ભલા પગી. તેમાં જોબન પગીના રોજ રોજના ત્રાસથી લોકો થરથર કાંપતા. તેનો ભય દિન પ્રતિદિન વધતો રહેતો. ગુજરાત આખામાં ધાડ પાડવી, લૂંટ કરવી વગેરે જેવા કાર્યોથી બહારવટિયા તરીકે તેનું નામ પંકાયું હતું. ધોળે દાડા તે ગમે તેમ ગામ પર ડર વિના ખાબકીને લૂંટ ચલાવતો અને ખૂન ખરાબા કરતો હતો. આવા સમયે તેના કાને વાત આવી કે ઘોડી તો સ્વામિનારાયણની, આવું જાનવર ક્યાંય આ પંથકમાં જોવા ન મળે. ઘોડીના ખૂબ વખાણ સાંભળી તેણે એ ઘોડીને ચોરવાનો જોબન પગીને ચસકો ચડ્યો. આખી રાત તેણે ઉજાગરો કરીને ઘણા પ્રયત્ન કર્યા, પરંતુ તેને ઘોડી પાસે સ્વામિનારાયણ ઉભા હોય તેવું જ દેખાયું. અંતે તે થાકીને પાછો ફર્યો. આ જ સમયે અવારનવાર સ્વામિનારાયણ ભગવાન વડતાલ આવતા હતા. સાધુઓની ગામમાં ધીરે ધીરે ધર્મ પ્રવૃત્તિ વેગવાન બની ચૂકી. રામનવમી, જન્માષ્ટમી, પ્રબોધિની કે વસંત પંચમી જેવા ઘણા ઘણા ઉત્સવો વડતાલ દેશે કરતા હતા. તેમાં લોકમાનસ પલટાતું રહ્યું. સત્સંગથી ધર્મ ભાવનાનો રંગ ઘૂંટાઈને ઘેરો બન્યો. તેમાં જોબન પગીના માં એટલે કે વખતબા પણ સત્સંગના રંગમાં રંગાયા. માનવ જીવનનો મર્મ સમજાવતા તેનો પરિવાર ધીરે ધીરે ધર્મભાવમાં જોડાવા લાગ્યો. અંતરે પૂર્વજન્મનું પવિત્ર ઝરણું વહેવા માંડ્યું. પૂર્વના કર્મ ફળથી મળેલ નીચી જાતિના કુળની સામાજિક પરંપરા અને આચાર વિચાર બદલાયા. સત્સંગીઓના જીવન વ્યવહાર જોતા સમજમાં આવ્યો કે આ માનવ જીવનનો મર્મ શું? એથી કુળ જ્ઞાતિની રીત રિવાજોની કેટલીક કુટેવો, કુરિવાજો અધર્મમય જાણીને તેનો ત્યાગ કરીને સારા સદાચાર અને માનવ ધર્મ તરફ તેઓ વળ્યા અને સ્વામિનારાયણના સત્સંગી થયા અને દ્રઢતાથી નિયમ ધર્મ પાળવા લાગ્યા. પોતાના જીવનનું પરિવર્તન કરતા પ્રથમ જ તેણે ડુંગળી અને લસણ વગેરે અર્ધખાદ્ય પદાર્થ જે છે તેનો અપેય પદાર્થનો ત્યાગ કર્યો. સ્નાન, પૂજા વગેરે નિત્ય નિયમનું આચરણ કરવા લાગ્યા.
પોતાના જીવનમાં શાંતિ વળતા પુત્રવધુને પણ એ જ રસ્તે દોર્યા અને તેણે ઘરમાં ધર્મપાલન શીખવ્યું. તેમજ ડભાણમાં મોટો યજ્ઞ આરંભાતા પરિવારને સાથે લઈને સત્સંગના નિયમ અને ધર્મ પાળવાની પ્રતિજ્ઞા લેવડાવી. વખતબાના નિયમ ધર્મ જોઈ પાડોશી, સ્નેહી અને જ્ઞાતિજનોના ઘરે પણ પરિવર્તન થવા માંડ્યું. વખતબાની રહેણી કરણી, વિનય, મૃદુતા અને લાગણીશીલ સ્વભાવથી પ્રભાવિત થઈ વારંવાર સાંખ્યોગી બાઈઓ પણ તેને ત્યાં ઉતારો રાખતા અને કથા વાર્તા અને સત્સંગ કરાવતા. તેથી ગામ આખામાં પણ તેનું અનુકરણ વધતું રહ્યું. આવા સમયે જોબનની વાત કાન પર આવી. એ સાંભળી તેને અતિશય દુઃખ થયું. અંતર તો એનું કકળી ઉઠ્યું. તેને શાંત પાડવા શ્રી હરિનું સ્મરણ માંડ્યું, પણ હૈયામાં થતી વેદનાના ઘોડા પૂર્વ છૂટ્યા. એ વખતે જ જોબન પગી બહારથી આવ્યા અને ડેલીમાં પ્રવેશ કર્યો. તેને જોઈને વખતબાનું હૈયું હાથ ન રહ્યું. તે ઉકળતા હૈયે ત્રાડ પાડતા બોલ્યા, જોબન, ત્યાં જ ઊભો રહેજે. તે મારી કુખ લચવી. તું એમ માને છે કે આ તારી ઉછળતી જુવાનીનું જોર કાયમ ટકી રહેશે? ના ના, એક દિવસ એ હણાઈ જશે. ક્યાં ભવના પાપે તું મારી કુખે જન્મ્યો? કપૂત, જા જા, આજથી આ ઘરમાં તું પગ મૂકતો નહીં. મારે મન તો તું હતો નહીં એમ ગણીશ. ઓસરીની કોરે સામે બેઠેલા માળા ફેરવતા ભાયા પગીએ, એટલે કે જોબન પગીના પિતાશ્રીએ, હળવા સાદે પત્ની વખતબાને કહ્યું કે હ હ, એમ અથરા ન થાવ, ક્રોધ મેલો, એને ઠપકો જરૂર આપો, પરંતુ શાંત ચિત્ત રાખીને. ભાયા પગીના શબ્દો વખતબાના હૈયે ઠર્યા અને વખતબા ધીરા પડ્યા, પણ એની આંખોથી બોર બોર જેવડા આંસુ ટપક ટપક ખરવા લાગ્યા. દુખી મનથી તે કમતા હોઠે બોલ્યા, પગી, હું શું કરું? આ પાપીએ તો મારી કુખ લજવી. લૂંટ, ધાડ, ખૂન ખરાબા કરીને આખો ચરોતર પંથક તેના નામથી થરથર કંપે છે. હું કાલે સત્સંગ સભામાં ગઈ ત્યારે કેટલીક બાઈઓ ડરની મારી ચૂપચાપ મને જોતી રહી હતી. તેનું કારણ જાણ્યું તો આણે ભગવાન સ્વામિનારાયણની ઘોડી ચોરવાનો પ્રયાસ કર્યો, ત્યાં તેણે પરચો જોયો છતાંય તેની આંખ ઉઘડતી નથી. અરે, રાજા રાવણનું પણ અભિમાન રહ્યું ન હતું, એ ધૂળમાં ભળી ગયો. આની જુવાની ફાટીને ધુમાડે ગઈ છે. પાપી એમ માને છે કે હું બહાદુર છું. ના ના, એક વેળાએ ઉપરવાળો હિસાબ માંગશે. આ કરમથી જીવની કેવી ગતિ થશે એ તો વિચાર કર. તારા ભેળા આ અમે કરમના ભાગીદાર થઈ પાપમાં પડીએ છીએ. ઓલા અજામિલ અને વાલ્મીકીનો તારણહાર શ્રીહરિ પ્રગટ સ્વરૂપે આ પૃથ્વી પર હયાત છે.
અને તે આપણા સદભાગ્યે અહીં સુધી આવ્યા છે, તો એને પારખવા તારી આંખ ઉઘડતી નથી. શા માટે કર્મનું ભાથું બાંધી ભવોભવ ભટકવાનું કર્મ કરે છે? હજુય વેળા વીતી નથી, એને ચરણે બેસીને જન્મારો સુધારી લે. હૈયેથી ઉકળાટ નીકળી જતા વખતબા થોડાક ટાઢા પડ્યા. એ જોઈ ધીરા ડગલા ભરતો જોબન ઓસરીની કોર પાસે આવીને માના પગે નમતા બોલ્યો કે હે માં, આજથી તમને કોઈને મારા કોઈ કર્તવ્યથી મન દુઃખ નહીં થવા દઉં એવા હું સોગંદ લઉં છું. હા માં, તમે જે કહ્યું તેવા કુકર્મ કરવાનું મેં પાછું વાળીને નથી જોયું. કાલે ડભાણ ગયેલો ત્યારે સ્વામિનારાયણની ઘોડી ચોરવા આખી રાત મથ્યો, પણ ઈચ્છા પૂર્ણ ન થઈ. મેં તે પરચો જોયો ત્યારથી મારું મન ગુંચું થયા જ કરે છે, પણ આ જીવમાં જે સડો બેસી ગયો છે અને અહંકારના જોરે હું તેને નમાવવામાં શરમાયો નથી. તેથી હવે તારા સોગંદ ખાઈને કહું છું કે હું પણ તેનો આશ્રિત બની જઈશ, ભલે ગમે તેવી મુસીબત વેઠવી પડે. આ ગોજારી તલવાર અને આ બંદૂકને હવે પછી હાથ નહીં લગાડું. જો હું એને હાથ લગાડું તો મને બ્રહ્મ હત્યાનું પાપ. એટલું કહી જોબન પગીએ તલવાર અને બંદૂક દૂર ફેંકી દીધા. વખતબાની હૈયે ધરપત થઈ અને વાલ વછૂટ્યો. ક્ષણભર આંખો મીચી શ્રીહરિની કૃપા યાચતા રહ્યા. વિક્રમ સંવત 1872ની સાલે શ્રીહરિ કોઈને ન જાણ થાય એ રીતે એક માસ સુધી જોબન પગીની મેળીએ ગુપ્તવાસ રહ્યા હતા. તે સમયે વખતબાના પરિવારે તેમની ખૂબ સેવા કરી હતી. જ્યારે પણ શ્રીહરિ વડતાલ પધારે ત્યારે તથા મોટા મોટા ઉત્સવ સમયમાં પણ વખતબાનો પરિવાર સંપૂર્ણ સેવામાં રહેતો. પોતાના જીવન નિર્વાહ માટે રાખેલ સંપત્તિનો ઉપયોગ વખતબા સત્સંગ સેવામાં કરતા અને અંતિમ સમયે બધી જ મિલકત તેમણે શ્રી લક્ષ્મીનારાયણ દેવને સમર્પિત કરી દીધી હતી. ભારતીય સંસ્કૃતિના સંસ્કારથી વિખૂટા પડી અધર્મની ઊંડી ખાઈમાં ગબડી પડેલ માનવ જીવનમાં સહજાનંદ સ્વામીએ ધર્મ અને સંસ્કારનું ખૂબ સિંચન કર્યું છે, જીવનની મહત્તા સમજાવી છે. તો વાલા હરિભક્તો, જો એક માં કેવી હોય કે જે પોતાના પુત્રને અધર્મના માર્ગેથી વાળે અને ખરેખરા ભગવાનના મહાન ભક્ત બનાવે. આપણા સનાતન ધર્મમાં ખૂબ એવા ઘણા બધા દૃષ્ટાંતો છે કે જેમણે પોતાના માના ઉપદેશથી ભગવાનની ભક્તિ કરી છે. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને વડતાલના વખતબાનું એટલે કે જોબન પગીના માતુશ્રીનું આખ્યાન? જો તમને આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને મોકલજો, જેથી એ પણ આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના આવા મહાન નારી રત્ન ભક્તોનું આખ્યાન સાંભળી અને ધન્યતા અનુભવે અને પોતાના ઘરમાં અને પરિવારમાં અને પોતાના સંતાનોમાં દિવ્ય ભાવ પ્રગટાવે અને ભગવાનની ભક્તિ કરવા માટે પ્રેરિત થાય.
અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા જુદા જુદા મંદિરોના વીડિયો છે અને ઘણા બધા નારી રત્ન ભક્તોના અને પુરુષ રત્ન ભક્તોના વીડિયો છે, ભગવાનના ચરિત્રોના વીડિયો છે, તે તમે જોજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી એ પણ ભગવાનમય વાતાવરણ ઊભું કરે અને ભગવાનનું ચિંતન વધુને વધુ કરવા માટે પ્રેરાય. બધાને ભાવથી જય સ્વામિનારાયણ. ફરી મળીએ નવા લીલા ચરિત્ર સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી ભાવથી બધાને જય સ્વામિનારાયણ.